મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન નંદકુંવરબા મહિલા કોલેજ-દેવરાજનગર ખાતે બીએ વિભાગના અંગ્રેજી વિભાગમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ દ્વારા આજરોજ "For the student by the સ્ટુડન્ટના ધ્યેય સાથે લિટરરી ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન નંદકુંવરબા મહિલા કોલેજ-દેવરાજનગર ખાતે બીએ વિભાગના અંગ્રેજી વિભાગમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ દ્વારા આજરોજ "For the student by the સ્ટુડન્ટના ધ્યેય સાથે લિટરરી ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. અંગ્રેજી એક પ્રાચીન ભાષા છે. વિશ્વના ઘણા દેશમાં અંગ્રેજી ભાષાનો ઉપયોગ થાય છે. ભારતમાં પણ ઘણા રાજ્યોમાં અંગ્રેજી ભાષાનો ઉપયોગ થાય છે. અંગ્રેજી ભાષામાં પણ નોવેલ અને સાહિત્ય ઘણા બધા છે. નંદકુંવરબા મહિલા કોલેજ-દેવરાજનગર વિદ્યાર્થીનીઓમાં રહેલી સુપ્ત શક્તિઓને બહાર આવી શકે તે માટે વર્ષ દરમિયાન ઘણા કાર્યક્રમો યોજે છે. તેના અનુસંધાને બીએ વિભાગના અંગ્રેજી વિભાગની વિદ્યાર્થીનીઓ દ્વારા લિટરરી ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ પ્રકારના પ્રોજેક્ટ્સ બનાવવામાં આવ્યા છે. અલગ અલગ પ્રકારના સાહિત્ય જેવા કે African literature, American literature, Indian literature, tree of a knowledge એટલે કે જાણકારીનું વૃક્ષ વગેરે જેવા કોર્નર બનાવ્યા હતા.
નમસ્કાર, હું સીમા રાઠોડ, નંદકુંવરબા મહિલા કોલેજના બીએ વિભાગના અંગ્રેજી વિભાગની હું વ્યાખ્યાતા છું. આજરોજ અંગ્રેજી વિભાગ દ્વારા એક દિવસીય લિટરરી ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર અમારું જે મેઇન મોટો છે, અમારું જે મેઇન સૂત્ર છે એ છે "For the students, by the students." અહીંયા વિવિધ કોર્નર્સ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં છે લિવિંગ લાઇબ્રેરી કોર્નર, જેની અંદર છે African literature corner, American literature corner, game zone, જેની અંદર લિટરેચરને લગતી જ ગેમો રાખવામાં આવી છે. તો આ રીતે આ એક આખો લિટરરી ફેસ્ટિવલની આજ આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર મોટા ભાગનું જે કામ છે એ સ્ટુડન્ટ દ્વારા જ કરવામાં આવ્યું છે. અંગ્રેજી વિભાગના બીએ સેમેસ્ટર 2, 4 અને 6થી માંડીને એમએ સેમેસ્ટર 4 અને 2, બધા જ દીકરીઓએ આમની અંદર ભાગ લીધો છે અને બધી જ વસ્તુઓ દીકરીઓ દ્વારા જ પ્રિપેર કરવામાં આવી છે અને એક જે નારી શક્તિનું જે ઉદાહરણ છે એ દીકરીઓ દ્વારા ખૂબ સરસ રીતે અહીંયા પૂરું પાડવામાં આવ્યું છે. આભાર.
નમસ્કાર, મારું નામ સાક્ષી નિષાદ છે. અમે બીએ ડિપાર્ટમેન્ટમાંથી આવ્યા છીએ. અમે અહીંયા લિટરરી ફેસ્ટિવલ કર્યો છે, જે અમારા ઇંગ્લિશ ડિપાર્ટમેન્ટના ઇતિહાસમાં પહેલી વાર થવા જઈ રહ્યો છે. આમાં દરેક સ્ટુડન્ટે પોતાનું યોગદાન આપેલું છે. આનો મોટો એ છે કે સ્ટુડન્ટ અને સ્ટુડન્ટ દ્વારા, મતલબ આમાં બધી જ પ્રકારની વસ્તુઓ સ્ટુડન્ટ દ્વારા તૈયાર કરવામાં આવેલી છે, જેથી સ્ટુડન્ટનો સર્વાંગી વિકાસ અને સંપૂર્ણ સ્ત્રી સશક્તિકરણ થાય તે માટે કરવામાં આવેલું છે. આભાર.
વિદ્યાર્થીનીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.